જય માતા, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. એચી welcome, જય દ્વારકાધીશ. આપણે આજે નવું સાધન આવ્યો છે આપણે કાંઈ, તમે જોઈ શકો છો સાધન શું છે તમને. જો આપણે કાલે આવેલા, આજ લઈ હતા આપણે પડીકા પેક લીધી આપણે આજ મૃતકના ખેતરે આજ લીધી છે આપણે. આપણે અહીંયા લીધી છે. અને નામ શું રાખો કોમેન્ટ કરજો, આમાં શું નામ રાખીએ ને. આપણે આજે ફાઇનલ પાણી વાળા પહોંચી આવ્યા ખેતરમાં. એકચ્યુઅલી પાણી વાળો પડશે આજે. એક લાઈટ આવી ગઈ હતી આપણે. પાણી હાલે કે યાર મૂકી ઢારીએ અહીંયા પી જશે. ઢારિયા પાર્ટીમાં પી જશે આપણી. આપણે બીજી પાર્ટીની વાર સાંભળે આગલીમાં. મારો નજારો બહુ સારો છે તે આપણે. અને આ શું એક્ટિવા ખર્ચો કાઢવો પડશે આપણે. એક્ટિવા લીધી રાઈટ થઈ, એનો ખર્ચો કાઢવો પડશે ને અહીંયા મોડા. અહીંયા કેબલ છે આપણે. અને વીડિયો નવા આવ્યા હોય તો એક લાઈક કરી નાખ, શેર કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મેના રાણી પડી છે અહીંયા, જોઈ શકો છો મેના રાણી પડી છે, ખાતર પડી આપણે. મવડાનો નજારો બહુ સારો છે આપણું. વાગ્યા છે સાત વાગ્યા છે ત્યારે ને આપણે હાથમાં પાવડો છે નહીં. પાણી હાલે હેરો આપણે, વામ થઈ ગઈ છે ને આપણે પાણી ધોર્યું હાલે હેરો. આપણે ખાતર લાગી ગયા અહીં. ખાતરમાં ચડાવવાનું છે ખવે પાવડો ભરી ખવે ચડાવશું ને ભાઈને છાંટશું થોડા ખાતર. બસ પાણી કલાક વારશું ને પછી મોટું મૂકશું ત્રાવડીમાં પાણી, ત્રાવડીમાં જશે પાણી. પાણી આટલો આવે અત્યારે એ ધોરીઓ પડે સોળ આપણી. આપણો ખાતર પડ્યો, ખાતર લેશું. ખબર પાવડો હોય આપણે કેવો લાગે ખેડૂત માણસ, ખેડૂત છે, ખેડૂત માણસ દીકરા ગઈ. આપણે માવડો બહુ સારો હોય. જો આટલો પ્રેશર મારે એમાં મોટર એ આ શું લાઈન છે આપણી. હવે સાત વાગ્યા છે એટલે માવડો નજર સારો આવે છે. ખાતર ભરશું આપણે, હવે લઈ જશું ખાતર. અહીંયા થેલી પડી છે પાવડો અને પાવડો ઘા કર્યો અને પાવડો હાથમાં થેલી લીધી. જો આમાં ધોરો દૂધ છે ખાતર. આમ એંડા છે આપણા કાકાનો, એંડા ઠીક ઠીક છે.
આપણે અહીંયા વલગ પૂરો કરશું. વાગે આઠ છે, પાણી ત્રાડી મૂકશું હવે. અને આ ભાઈ ઘરે જાય છે, ઘરે જવું પડશે. અંધાર પડી ગયું, આપણે આઠ વાગ્યા છે અને પાણી હાલે આપણે અહીંયા. અહીંયા શું ભૂત થાય? ના ના, થેલી પડી છે આપણી. અને આ વીડિયો તમને સારા લાગ્યા હો, હવે એક લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણા ચેનલને. અને ભાઈને સપોર્ટ કરજો ભાઈને. અને વિડીયોમાં જય દ્વારકા દેશ.